અ, હું દેવાંશી વ્યાસ છું, એક્ટર છું અને અત્યારે તમે મને મોટી બાની નાની બહુમાં જોતા હશો. અ, આજે શ્રીનિક આઉટરીચ દ્વારા જે ઇનિશિયેટિવ કરવામાં આવ્યું છે કે અંડર પ્રિવિલેજ બાળકો માટે એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો, ફેશન શો. તો આ જે બધા ઇવેન્ટ્સ થતા હોય છે ને, એ ખાલી મોજ મજા માટે જ નથી. આપણને એવું લાગે કે ચલો, બે કલાક બધા ભેગા થયા, મજા કરી, બધા બધાએ એક ટીમ વર્ક કર્યું, પણ જે બાળકોમાં જે કોન્ફિડન્સ એક બિલ્ડ થાય છે ને, એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. આપણે આવા જ બધા ચેઇન ઓફ ઇવેન્ટ્સને કારણે એ બાળકોમાં એક ડેવલપમેન્ટ થાય, મેન્ટલ ડેવલપમેન્ટ થાય, જે બહુ જ જરૂરી છે કે જ્યારે એ લોકો બહારની દુનિયામાં જાય, એ લોકો જેમ જેમ મોટા થતા જાય, તો આ ડેવલપમેન્ટ થવું બહુ જરૂરી છે. એટલે આવા ઇવેન્ટ્સ થવા જ જોઈએ. અને જે મેં આજે જોયું કે એ લોકોમાં કેટલો ઉત્સાહ હતો, કેટલા કોન્ફિડન્સથી લોકો બધા સામે રેમ્પ વોક કરી રહ્યા હતા, જે આટલા નાના નાના, એકદમ નાના નાના બાળકો પણ કેટલું સુંદર રીતે વોક કરી રહ્યા હતા, એક કોન્ફિડન્સ બિલ્ડ થઈ રહ્યો હતો, તો એ બધું જોઈને મને બહુ જ આનંદ થયો. અ, આવા બધા ઇવેન્ટ્સ કરવા જ જોઈએ. Thank you so much મને ઇન્વાઇટ કરવા માટે અને કે હું આનો એક પાર્ટ બની શકી, જેથી કરીને ખબર પડે. આપણે ઘણી વખત આપણા બિઝી લાઈફમાં એટલા અ, બધું કામમાં ને એટલું બધું આમ ટાઈટ સ્કેડ્યુલ હોય ને કે આપણે આવી બધી વસ્તુ પર ક્યારેય વિચારતા નથી, ધ્યાન નથી આપતા. પણ જ્યારે આવા કોઈ ઇવેન્ટમાં તમે જાઓ છો તો તમને રિયલાઇઝ થાય છે કે અચ્છા, આવું પણ એક વર્ગ છે જ્યાં અનાથ બાળકો બી છે, જ્યાં આવી રીતે અ, જે મહિલાઓ પાસે કોઈ આશ્રય નથી એ લોકો છે, પણ એ લોકોને આવી રીતે, શું કહેવાય કે ડેવલપ કરવામાં આવે છે, એમની સ્કિલ્સને ડેવલપ કરવામાં આવે છે. એવું નથી કે તમે એમને ખાલી કંઈક એમ જ સપોર્ટ કરો છો, પણ એમને પણ એટલી એબિલિટીઝ પ્રોવાઈડ કરવામાં આવે છે કે એ લોકો બી જ્યારે મોટા થશે, આ બધા નાના બાળકો મોટા થશે, તો પોતે જાતે પગ ઉપર ઊભા થઈને કંઈક કરી શકશે. તો મને બહુ જ મજા આવી અને મને આવ- આવા બીજા કામો કરવાની પણ પ્રેરણા મળી આ બધું જોઈને કે આ લોકો કેટલા ટેલેન્ટેડ છે.
मेरा नाम ऋतु गोयल है। मैं फैशन डिज़ाइनर हूँ। मुंबई में बहुत सारे नेशनल, इंटरनेशनल शोज़ किया है, मूवीज़ किया है, पर्सनल बॉलीवुड सेलिब्रिटीज़ की डिज़ाइनिंग। मैं एक्चुअली सच पूछूँ तो मैं बता नहीं पा रही मुझे कैसा लगा। सब बच्चे आखिर तक बहुत एनर्जेटिक थे। इतने मैंने ऑल वर्ल्ड वाइड शो किया है, पर इस शो की मैं एक खासियत बताती हूँ। ऑन स्टेज तो बच्चे एक्साइटेड थे ही थे, पर ऑफ स्टेज से भी कम एक्साइटमेंट थी। वो कनेक्शन दिख रहा था सबके में एंड उनके बच्चों को मन बहुत करता होगा, मैं ये करूँ, वो करूँ, और I am sure सब में कुछ ना कुछ टैलेंट होगा। पर I think कि this is a very good job. बहुत अच्छा काम वो कर रहे हैं कि इन बच्चों का टैलेंट स्टेज पे लेके आ रहे हैं। विशाल जी, आप लोग मीडिया वाले लोग भी इसको सब जगह फैलाते हैं। हम तो स्टेज का टैलेंट इनका बाहर निकालते हैं, पर एक्चुअली कोने कोने पे आपके थ्रू ही वो सक्सेस हो पाएंगे। वेरी गुड चिल्ड्रन, बहुत एनर्जेटिक, बहुत अच्छा शो, सुपर।
વિશાલ ભટ્ટ છું. બેઝિકલી પ્રોડ્યુસર ડાયરેક્ટર છું, ગુજરાતી મૂવીઝ બનાવું છું અને આ એક ચેરિટી શોનો વિચાર આવ્યો એટલે આ ચેરિટી શો કર્યો છે. પ્રોત્સાહન તો ઘણું મળ્યું.
ઉત્સ- છોકરાઓમાં બહુ જ ઉત્સાહ મળ્યો જોવા મળ્યો. છોકરાઓ, જે બાળકોએ ભાગ લીધો એ બધા આનંદમાં છે. એમને સામે આવીને જે એમને વાતો કરી કે એક્સપિરિયન્સ કીધો, એ સાંભળીને એમ થયું કે હા, આપણે જે કામ કર્યું એ ખોટું નથી કર્યું, સારું કર્યું. મારો એક હેતુ ફિક્સ છે. જેમ મેં એક પહેલાં મૂવી બનાવી હતી અનોખી, એમાં મેં કહ્યું હતું કે અપંગ છે ને તો એને તમે દાન ના આપો, એને તમે કંઈ એની લાયકાત મુજબ કામ આપો. એવી રીતે આપણે જ્યારે પણ કંઈ બી ફંક્શન હોય કે બર્થડે હોય તો સીધા જઈને ચેરિટી કરી નાખીએ છીએ કે ભાઈ, એને આપણી ગાડી બહાર ભીડ લાગી જાય છે. તમે એવું ના કરશો, એ લોકો માટે રોજગાર ઉત્પન્ન કરો, તમે એ લોકોને કંઈક ટેલેન્ટ આપો, કંઈક શીખડાવો. હવે મારું કામ જે છે એ શું છે? તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી છે, તો રેમ્પ વોક છે, એક્ટિંગ છે, તો મેં એ પ્રમાણે કામ આપ્યું. લોકોનો પ્રતિસાદ તો સારો મળી રહ્યો મળ્યો છે. ભુજની જનતાએ આવકાર્યા છે.
હલો, મારું નામ વિરાટ સોલંકી છે, એઝ અ ફેશન કોરિયોગ્રાફર. આજના શો વિશે કહું તો આજે આપણે અ, જે સ્લમ એરિયાઝ ચાઇલ્ડ હોય, બધા સ્પેશિયલ ચાઇલ્ડ છે, એ બધાનો આજે એટીથી અબવ છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું હતું, અ, જેનું કોરિયોગ્રાફર મેં કર્યું હતું. અને કહેવાય કે ફર્સ્ટ ટાઈમ એ લોકોને સ્ટેજ મળ્યું હતું. આજે આમ કોસ્ચ્યુમ છે, સ્ટેજ છે, ફર્સ્ટ ટાઈમ મળ્યું હતું. અને ખૂબ જ અ, વિશાલ સર એના સારે ખૂબ જ સારું આયોજન કર્યું હતું, જેમાં બધા છોકરાઓને આ ટાઈપનું સ્ટેજ મળ્યું, જે ભુજ જેવા સિટીમાં તો એક સારું એક અ, પ્રયાસ છે. ને હજી પણ હું કહીશ કે આ ટાઈપના ઇવેન્ટ થતા રહેવા જોઈએ, જેથી કે આપણે આ બધા છોકરાઓને પણ અપકમિંગ ઇવેન્ટમાં પાર્ટ કરવાનો મોકો મળી શકે. એના સિવાય પણ કાંઈ હોય તો આપણે નેક્સ્ટ આપણે હજી પણ મારા તરફથી પણ અલગ અલગ ઇવેન્ટ કરતા રહીશું, જેમાં આ બધા છોકરાઓ.